છોટાઉદેપુર મુકામે અ, છોટાઉદેપુર જિલ્લા આશ્રમ શાળા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના કર્મચારી સંઘ વતી હું પ્રમુખ તરીકે અમારા છેલ્લા બે માસથી પગાર થયેલ નથી, એના માટે રજૂઆત કરવા માટે અમે શ્રી મદદનીશ કમિશનરની કચેરી છોટાઉદેપુર ખાતે
આજે અહીંયા કર્મચારીઓ શ્રી આપણા જે મદદનીશ કમિશનર સાહેબ શ્રીના અહીંયા આગળ અમે પચાસ સાઠ શિક્ષકો ભેગા થઈને મળવા આવ્યા છે, તો સાહેબે આજે મળવાનો પણ ઇનકાર કરી દીધો છે અમને.
રોજ અમે છોટાઉદેપુર મુકામે અ, છોટાઉદેપુર જિલ્લા આશ્રમ શાળા તથા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના કર્મચારી સંઘ વતી હું પ્રમુખ તરીકે અમારા છેલ્લા બે માસથી પગાર થયેલ નથી, એના માટે રજૂઆત કરવા માટે અમે શ્રી મદદનીશ કમિશનરની કચેરી છોટાઉદેપુર ખાતે આવ્યા છે. છતાં અમને મદદનીશ કમિશનર કચેરીના અધિકારી શ્રી સાહેબ શ્રી દ્વારા અમને મુલાકાત આપેલ નથી, એટલા માટે અમે હવે મુલાકાત ના આપેલ એટલે અમે હવે જઈએ છીએ મહેરબાન કલેક્ટર સાહેબ છોટાઉદેપુરને રજૂઆત કરી આવેદનપત્ર આપવા જઈ રહ્યા.
છોટાઉદેપુર જિલ્લાની અંદર આડત્રીસ આશ્રમ શાળાઓ આવેલી છે અને અગિયાર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાઓ આવેલી છે, જેમાં અઢીસો જેટલા શિક્ષકો ચોવીસ કલાક ફરજ બજાવે છે સ્થળ પર રહીને. આ કર્મચારીઓને છેલ્લા બે માસથી પગારથી વંચિત રહી ગયા છે. આજે જે કર્મચારીઓ જે નોકરી કરી રહ્યા છે એમને મકાનની લોનો ચાલતી હોય છે, ગાડીઓની લોનો ચાલતી હોય છે, કોઈ સામાજિક કા પ્રસંગો આવતા હોય છે, કોઈકને નાની મોટી બીમારીને ઘરે અનેક જરૂરિયાતો હોવા છતાં આજે બે બે માસથી છેલ્લા પગારથી વંચિત છે લોકો. આજે અહીંયા કર્મચારીઓ શ્રી આપણા જે મદદનીશ કમિશનર સાહેબશ્રીના અહીંયા આગળ અમે પચાસ સાઠ શિક્ષકો ભેગા થઈને મળવા આવ્યા છે, તો સાહેબે આજે મળવાનો પણ ઇનકાર કરી દીધો છે અમને. એટલે અમે મહેરબાન કલેક્ટર સાહેબને મળવા જઈએ છીએ, હવે આવેદનપત્ર આપવાની આગળ આગળની તજવીજ કરીએ છીએ હવે.